Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં આદિવાસી સમાજની વિવિધ પડતર માંગણીઓને લઈને જનજાગૃતિ અધિકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. વાસંદા ધારાસભ્ય અનંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી આ રેલીમાં ST, SC, OBC અને લઘુમતીની સમાજના લોકો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. રેલીમાં દાદરા નગર હવેલીના આદિવાસી નેતા સહિત ઉમરગામ તાલુકાના આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મુખ્યમંત્રીની મુખ્ય માંગણીઓને GIDC અને સ્થાનિક કંપનીઓમાં 80% સ્થાનિક રોજગારી, કામદારો માટે 8 કલાકનું કામકાજ, લઘુત્તમ વેતન, PF અને મેડિકલ સુવિધાઓ તેમજ કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી કાયમી નોકરીમાં સમાવેશ થાય છે. આવેદનપત્રમાં ગૌચરની જમીનો ઉદ્યોગને ફાળવવા, સરકારી પરિપત્રને રદ કરવા, ગામઠાણ અને સરકારી જમીનો પર વર્ષોથી વસવાટ કરતા લોકોને જમીન માલિકી હક આપવા અને GIDCએ સંપાદિત કરેલ બિન ઉપયોગી જમીનોને ખેડૂતોને પરત કરવા જેવી માંગણીઓ પણ કરવામાં આવી છે.
દિવસે અત્યારે વાપી નગરપાલિકા જે 12 ગામો હતા એ પણ લઈ લીધા છે. એના માટે ગઈકાલે જ અમે આનંદભાઈ જોડે આ જ સંખ્યામાં ગઈકાલે અમે રેલી કરી હતી. અને આનંદભાઈ, તમે જુઓ છો કે આનંદભાઈ કોઈ પણ પ્રશ્ન હોય એના માટે આનંદભાઈ હાજર રહે છે. Valsad જિલ્લામાં તમે જુઓ છો, OBC હોય, ST હોય કે માઇનોરિટી હોય કે SC હોય, કોઈ પણ પ્રોગ્રામ માટે આનંદભાઈ હર એમની સાથે રહે છે. અને અમે આનંદભાઈની તાકાત છે, લડવાની જે એમની તાકાત છે, એની સાથે આખો Valsad જિલ્લો છે અને દરેક કોઈ પણ પ્રશ્ન સાથે અમે કાર્ય કરીશું.
જે ઉમરગામ તાલુકાના પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. કંપનીઓ લોકલ જેટલા બી યુવાનો છે, બહેનો છે, એ નોકરી રાખતી નથી, રાખે છે 12 કલાકનું કામ કરાવે છે અને 8 કલાકનો પગાર આપે છે. અને પ્રદૂષણ ઓકતી કંપનીઓ અત્યારના અમારા ભૂગર્ભ જળ પણ લાલ પાણી થઈ ગયું છે. આ વિસ્તારની કેટલીક કંપની, કોરોપ જેવી કંપની ત્યાંના સ્થાનિકોને ધમકી આપીને બહાર કાઢી મૂકે છે. નોકરી 4-5 વર્ષથી કરતા હોય તેમને બહાર કાઢી મૂકે છે. એવી જ રીતે GIDC જે છે તે દમણગંગાના કિનારેની જમીનો હડપી લેવા માંગે છે. જેમ બને તેમ બધી જમીનમાંથી ખેડૂતોને ખાલી કરાવવા માંગે છે. એવી જ રીતે અહીંનો મૂળ પ્રશ્ન છે ઉમરગામનો, તો એના ધારાસભ્યો વારંવાર નારિયેલ ફોડી જાય છે, જેટી બનાવવાની વાત કરે છે, પરંતુ બનાવતા નથી. માછી સમાજ જે ખેતી કરે છે, જેમને જમીન વર્ષો પહેલાં આપી છે, એમની જમીન પણ ખાલી કરાવવાની પેરવી કરે છે. અમે ચેતવણીના ભાગરૂપે આજે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો અહીંના સ્થાનિકો, આદિવાસી સમાજ, ST, OBC, minority સમાજ, માછી સમાજનું નહીં સાંભળશે તો આવનારા સમયમાં અમે આંદોલન ઉગ્ર કરીશું.